હા, મારી બેટી આ લાઇટ વાળો શિખર અત્યારે જ કાપવાનો ટાઈમ હોય. બે રોટલા કર્યા ને થોડું સપટી શાક કર્યું. હું લાઈને આમ ખાવા બે ખાવા બે હે, મારા બેટા લાઈટ કાપી દીધી. અરે અરે હા, અરે અરે, ઘરના ઘર આગળ જોજે એવું પડ્યું છે, એવું પડ્યું છે. આમ તો મારા ડોશી હતી, મારા ડોશી આમ સવારે 7 વાગે ઊભી થાય, 7 વાગે ઊભી થાય ને આમ આમ ખૂણો ખૂણો કતરી કતરી ખોતરી ખોતરી આમ સેવું વાગણું આમ ચોખ્ખું રાખતી. આ તારે લેપણના જગ્યાએ લેપણ નહીં. શું કરવાનું મારી માની સોગન, ઘર બૈરા વગરનું ઘર સારું કાઠું છે, બૈરા વગરનું ઘર કાઠું છે. અત્યારે રોટલા ટાઈમ રોટલા ભેગા નહીં થતા ડોશી હોય.
કશો વાંધો નહીં, તો લેતા આવશું દાદા. એ લાય ને ઓ લેતા આવું. હા, બજાર જઈને આવું, થોડું મોડું થશે પાહુ. હા હો,
એટલે પોપટ સાઈડ બે
બોલો, જવું છે ભાઈ?
ચોકન જવું છે.
બજાર બાદ જઈએ કે આ ડોશીના તો યોને પિયોર બાબડી રાખી છે, તે કે મારા લુગરો નહીં, તે કે હાલો બાલો હોય તો લેતા આવો.
બરોબર, હા
તો હું કહું જાઉં છું તે લેતા આવું.
બરોબર.
તાને
ના ના ભાઈ, જ્યાં વ્યવહારમાં આપણે રહેવું પડે. ના ના, ડોશીને હાલ્લો લેવો છે એમ કે?
જવું પડે કા તાને? ઓ હાલો લેવાનો, એના ભત્રીજાનો લુગરો થોડો કહું લઈ લો, એક હાથ જોર લઈ લઈએ.
હોવે હોવે. ના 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 ના, આ એકનું સટરિયો મોય મો જતા રહો એટલે ફટલે પોકો.
હવે એમાં ના હવે હેડવું છે. હા, બેહો તમે, મારા તો દોરા દોર વધારે પાહી.
ના ના બરોબર, જતા હો જતા. એ હા, ના ના બરોબર.
ઓહો
મારે ધોળા ધોળા કરવી છે. મારો બેટો હારો એ આમ રાધનપુર હમુર હતો ને તારનો આની ભાષા બદલે છે. ધોળા ધોળ ધોળા ધોળ તો નહીં કે ધોળા ધોળ. મારે ધોળા ધોળ કરવી છે પણ શું કરું, ઘેર ડોશી નહીં. આ જોજે ઈવન ડોશીઓ છે બધાને તે મારા બેટા ઓના હાલ્લા વળવા જોઈએ છે ને બોલા કે મારા ભત્રીજાને બાબરી સાથે કે લુગડો લે. મારે ઈચ્છા ના હોય બધી, પણ મારે ડોશી મને એકલો મેલીને ફાટી મરી જઈ. શું કરે બેટો? પેલો કેસલો કહેતો હતો કે મારા હારીમાં એક તમારે કે ઘર સંભાળે બાયનો ખુલ્લો રાખે ને કે રોટલો કરીને ખવડાવો એવી કે ડોશી છે તે. વાહ, હું કહેતો તો લાઈન તાન જેવા પણ મને તો રોટલો કરીને ખવડાવે તોય શોથી તાણે હું યાર બહેરોનું કામ બહેરો કરે ને આદમીનું કામ આદમી કરે. જો કદાચ તને વેરી વેચ પડે તો ના હોય તો કોઈક હારો ભલું થાય. વાઘુભાઈ હોઈ ગયો છે ને કેશાએ હોઈ ગયો છે ને. લે કેશાભાઈ, હા હું બીવરાવો છો યાર તમે.
યા કરો ભાઈ, આવો.
હા,
સથી ભૂલા પડે આ બાજુ.
ભૂલા તો હાથે કરીને પડ્યા છે.
તે દાડે પેલું નતું કહેતા તમે,
શું?
તો ડોશીનું નતું કીધું કે મારા હાડીમાં એક
ઓહો, સારું હતું પણ એ તો
ડોશી હતી. મારા તો ખાલી રોટલો કા બોખલી હતો ચાલશે, રોટલો ખવડાવે એટલે ઘણું.
પણ કરવા ભાઈ એમાં એવું થયું છે કે હતું પણ એ તો ગોઠવાઈ ગયું વરામીને.
હા, વરાઈ દીધું.
હા, તમે લેટ પડ્યા.
હારો, મારા નસીબમાં નહીં હોય ભાઈ. ત્યાં હું
હા હા, તો મારો ફોન વાગે, હું ફોન લેતો હું.
કોકનો આવ્યો વળી. અરે અરે માની શોગન, આમ લાગતું હતું કે હમણાં ગોઠવાઈ જાય તો મેં ગમે તે ગોડું ઘેલું હોય તો ચાલશે. હલે વાઘુભાઈ ઉઠ્યા? હું કરો
તમે જે કોમ આયા છો ને એવાનો કોમ નહીં.
શેમાં?
એમ
એટલે આ ડોશીનું,
આ બાજુ
આ ડોશીનું કે આ ભાઈને કીધું તું મને કેશાય કે મારા હાહરીમાં શકે એક તે એક વળાઈ દીધી. આમ ભાઈ મારે શું કરું કે ઘરમાં ખાલી હું એકલો યાર, એકલા કંટાળો આયા કરે છે. હું ભાઈ રોટલો કરનાર કોઈ નહીં, બે ડોબો હતો એ વેચી માર્યો. ખેતરમાં એકલાથી થાય ના. ખેતરમાં કાલ મજૂર આવ્યો તો કે પણ હું સાહેબ મેલું કે મજૂરોને હોર રાખું કે શું કરું?
મારા ધ્યાનમાં સ
હા,
ડોશી.
તે તાર જે હોય મારે તો જોવું એ નહીં, ના હોય તો કરાવી દો ખરો તાન.
તો પછી કાલ બાલજી
કાલનું બાલ પાછો આ વાત થયું એવું થાય તો કાલની વાટ જોઈ રહીને પછી બીજા શોખ વળાય મિલી, એના કરતી ના હોય તો આપણો વહેલું પહેલું એટલે હરખ થાય ને.
કોખમો સોઈ ગયો એટલું.
શું કરે ભાઈ કે શું કરે કે એકલો ને એકલો આખો દાડો ઘરમાં ઊંઘી રહું છું.
હા, રોય નહીં, રોય નહીં.
મારા ઘર આગળ તમે જો તો કૂતરા બધું હગી હગીને જેવું કર્યું.
કૂતરો શું કહેવાનું, ભાષા જોણતો ના હોય ને યાર.
કૂતરાનું શું કહેવાય કે કોઈ કહેવા તો માગે છે બન બાપડો. આમ તો રોટલો કૂતરો નાખતી ડોશી સવારે 7 વાગે મારા નાળી કરવા બે રોટલા બનાવી, એમાં તો અડધી ફાડ તો કૂતરો નાખી દેતી ડોશી.
રોય નહીં, રોય નહીં, રોય નહીં. લે હેઠ ગોઠવી દી, હેઠ
એટલું ગોઠવો તો વળી તમારા ભગવાન હાથ તો બહુ સારું કરશે ભાઈ.
લઈ આવીએ.
હા,
આવ લઈ આવીએ.
પૈસા પૈસાની તાર જે ગમે તે તાર પૈસાની ચિંતા કરશો નહીં, ભલે અડધું કટકું વિશ્વાસ થાય.
લે લે.
સમજુ?
અલ્યા કરવો ભાઈ બેઠા નહીં જતા રે. બેઠા હોત તો ચા બાપા મેલો હશે, એવાનું થોડું કોમ હશે, ઉતાવળમાં હશે તે જતા રહ્યા છે. ના મને તો આડોરી ફરવા દે.
આ કનો છોકરો આવે છે લ્યા?
આ પથુલાલનો.
પશુલાલનો છે?
હા વાઘુભા, કડોબા મજામાં?
ભલે બેટા,
આવો બેટા, મજા.
શું જી આવ્યો?
આ કન્યા જોવા જતો.
તેવું થયું?
ગમાડી ના
હું ના તમારા છોકરી છે એવો તૈયાર થયો છે
એને નહીં ગમ્યું હોય કે કન્યા ના ગમ્યું હોય તો
અને કન્યાને ગમી ગયું.
એકબીજાને બેવાને ગમે ને પાકું થઈ ગયું, પાકું થઈ ગયું.
હા,
ગમે.
આવું કરતાય, આ જે કર્યું ને આવું કરતાય.
હા,
જા,
સમ વાઘુભા
કે હાલ દે છોકરા કે.
આ તો પટ્ટો હાલ ને, પટ્ટો હાલજે.
કોમ હતું?
ઓહ, રાતે તો પાછો લ્યો બેટા, માર છોડી.
હા કશો વાંધો નહીં, કોમ હોય તો આલો, હું તો લે.
હા હા, થોડું કોમ હતું.
કોમ હતો એમ? હા હા કશો વાંધો નહીં. કેવું ચાલે કે બીજું?
બસ શાંતિ માર ભાઈ.
ખડો તડકો છો પકડે?
ખરો તડકો એટલે કહું તો પાછું તને એ કોમ જ ગયો થોડા પ્રશ્ન.
હા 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 હું અત્યારે પાછું સાચવવાનું છે કે આ ડબલ ઋતુ થઈને બીમાર પડાય, જો તો ફરાય ના પાછું.
એટલી વાર ભાઈ.
લડો તારે હું જાઉં.
આવ નીકળો.
આવજો. હા
ઘડિયાળ ઘડિયાળ એ સ સ સ લાઈન બી બે પર લાઈન લાઈન.
ઘડિયાળ લે. તમારા વળી પાછું એવું શું કોમ આવી ગયું? લ્યો ને, હું હજુ પકડજે પણ હો.
અરે પોકારી કોઈ યાર, અમે કોઈ ચોર થોડા છીએ.
એવું નહીં વાઘુભા, આ તો ઘડિયાળ મોંઘી છે એટલે. હા બધું મોંઘું છે હતું વસ્તુ.
હા, સારું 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 ભાઈ. હાલો હાલો હાલો. જો વાહ, હું ના ગમાડો ડોશી, હું ના ગમાડો.
હા, કમ્પ્લીટ.
પહેલે
હા, તો હાલો કોનમ ખુશાય છે.
વાહ વાહ, આ ઘડિયાળ બંધી કરો એક બે.
આસાન મારે પેલું બોરું પાણી વાળા જાઉં છું કે એટલે જોવો એટલે.
હાલો,
હા બોલો બાપુજી.
વાહ, હા હું કહું છું, મુહૂર્ત લઈને આવું છું.
હા, કેટલી વાર પછી?
અડધો કલાક અંદર ગણે ને 15-20 મિનિટ થાય.
એટલે ખાવાનું બનાવી દેવડાવું છું.
ખાવાનું નહીં અમારે, એ તો બસ જમવાનું જ છે.
હા હા, આવો જલ્દી હો, ઘેર જ છું.
વાહ ભાઈ વાહ, એન્ટ્રી ભરસ હો. હવે ચિંતા કરીને હેઠ.
બુનાવ એ બારાજી
હા,
બોલ.
શું કહેતા હતા?
હું કહેતો તો કહું છું, આપણે તને પેલા આપણા વાઘુજી નહીં, તે એક માણસ છે તે લઈને આવું છું જોવા, તે કે ફોન આવ્યો તો કે મારે ઓવો તને ઓવો ગમે તો બરોબર છે આપણે.
ઓવા. એટલે મને જો એવું એમ? હા
હા શું કીધું?
હા, તો વાંધો નહીં.
અને બુન મારે તને સારું તને રાખવી પિયરમાં કહેજે.
હા, તો વાંધો નહીં ભાઈ, તમને ગમે એ.
હા તારે કોઈ ચિંતા નહીં કરવાની, તો હું વ્યવસ્થિત હતું તો તારે હા કહેવાની, બરોબર? હા હા એટલે તારી આ લે બાપુજીની તો.
હા, વાંધો નહીં. હા.
એ આવો હવે જાઓ. હા બ્યો બ્યો. હા બોલ, લોટો બદલાવજે.
હા ભાઈ.
હું તો વાઘુજી શાંતિ.
હો શાંતિ હો, હેડી જાય.
તમે ફોન કર્યો પણ મૂકું ખાવાનું રોટલાનું પછી.
હા ખાવાનું તો જો કે ખાવાનું નહીં રોકા ભાઈ, હું
હા હા, ખાઈ જો કે તમે તો કેટલા દાડે આયા.
ખાવાનું રવા દો સારું એમ, પછી ખાવું
હા હા, તો ચા મેલો બોલ. હા હા, લે પાણી તો પીવો.
ચાય રવા દો, ગરમીનો ચા રવા દો. મને તો એસિડિટી છે અને આગળ કશું વ્યસન નહીં માં.
હમ એવું.
હા તો તે વાત કરી હતી કા કીધું આ શું સરખો બે થોડું પહેરવા નહીં આવ્યો, જોવા આવ્યો.
હમ
તો જોવું ખરખું.
એ આ રહ્યા
બરોબર છે.
હમ
કેટલી જમીન બમીનનું છે છે?
મોબાઈલ મોબાઈલ સર જમીન કેટલી તારા?
18 વીઘા.
એટલે
18 વીઘા.
પોસ્ટમાં ભાગે આવું છું તું તો.
હા, પણ પોસમાં બાકી આવું, પણ બધી 18 વીઘા થઈ કે
હા 18 વીઘા.
હા, તો જમીનનો જો એવું કોઈ નહીં, કોઈ વ્યસન બેસન તો નહીં કે?
ના વ્યસન કશું વ્યસન કશું જ વ્યસન નહીં, બીડીનું એ.
કશું નહીં.
હા હા, હું હતું તે પહેલાં અમને ઘેરથી છે રીતે છે.
અચ્છા એ તો આખી વાત કરું કે આયરો.
હમ
હા એટલે એ તો ઘેરથી હું થયું તું હું કહું
વાવાઝોડા મોડી હતી કે
ગપ્પો થોડો મારવાનો હોય.
હમ
બાઈક લઈને જતો તો
હમ
મહેસાણા, એટલે હવે થયું ઓવર 1 કિલોમીટર ખાયા પછી પાછા ડોશી નહીં.
હમ
મારે સલાહવાને એવું હતું કે પેલા
બાઈક ના બાબા વાજ્યું હતું થોડું ઘણું, એ કોમા રહ્યો 2 મહિના અને પછી અચાનક શિખર ભગવાનને ગમે ખરું.
મગજ નહીં. હા હા, ઓહો, ના ના, વાંધો નહીં. આપણે જો એ તો બરોબર છે, કશો વાંધો નહીં.
બસ
એ તો જો વ્યસન ના હોવું જોઈએ ને થોડી જમીન હોય તો સારું.
ઘેર સારું છે.
હા હા,
અને કહું નોમ હોય એવાનું?
હા નોમું કહું.
પૂછી લે. બોલ, કહું છું નામ શું છે આપણે?
હા
હું તો ગામનો છું ને તને ખબર.
કડવો કડવો.
હા,
હમ
ના પાડી દેજો ભાઈ.
હમ
હા, આ કડવો નામ આપણને ગમતું નહીં.
એવું.
હવ તમને ખબર જ છે કે આ પહેલા હતા તમાર
ઓવા પેલા છે.
સાંભળો,
એક કડવો નામ હતું, એ પી પીને પડ્યા રહેતા હતા.
હા
મને કડવા નામથી જ નફરત હન.
હા,
હવ માર નથી જોતું કડવા બળવા તો. ના
વાઘુજી
આવ
પાડ દો ભાઈ.
કહું છું, હોભળો છો? તમને કહું બધાનું આમ જાહેરમાં જ કેવું ખોટું હું કુલણી ગોળ પાકવો છે. કહું જો અમારી બુન ના પાડે છે કે કડવો નોમ હોય ને એ મને ગમે નહીં, અમારા કડવા નોમનો વ્યક્તિ હોય ને એમાં નહીં હરખાઈ આવતી.
કશું હતું એ હું કરું છે,
દબાય તો થોડા દબાય એમાં.
એટલે આ હું છે, આ હું હા
એટલે હગા વાત ખબર એક છોકરો હાથમાં આવી ગયો, રૂપિયા ઘણા છે ભાઈ.
આટલા બધા ના હોય, હોય 10-20 રૂપિયા લ્યો રાખો. એટલા બધા તાવી શરમમાં લાય એટલા બધા પૈસા.
ભાઈ તમે ના પાડ દો ને, કીધું મી તમને.
હા તે આપણે વાંધો નહીં. હવે તમે ભલે આયા મારા ઘેર, પણ અમારે નહીં હરખાઈ આ બુનનું. હો
એનો છોકરો નહીં ભાઈ,
દબાઈ તું તાર દબાઈ તો એનો હાથ થઈ જાય.
લે રાખો ને.
એ પણ નહીં લેવા, અમારા પૈસા નહીં કોઈ. લ્યો રાખો, લ્યો વાઘુજી લઈ જજો. લ્યો હું 100 રૂપિયા લઉં, લ્યો બસ.
તમે ખાલી હા હા પાડી દો ને, તમને જ આલ્યા છે.
તમે
હા પાડી દો ને ખાલી,
શેના પણ આલો છો?
હા પાડી દો ને ખાલી.
એટલે કોઈ આ ખરીદવા નીકળાવો તમે અમન?
એ કોઈ હું ખરીદવા ના,
એટલે બુન ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો.
હે બાપા, એ ભાઈ,
એટલે હું શું કરવાનું કહો છો? આ હું વાત કરી
તમે તાર રાખો ને, બીજા જોતા હું ખાલી હા પાડી દો.
એટલે આ મારી બુન હા પાડી દે. હા તમે પૈસા લો ને મારી બુન હા પાડી. એ રૂપિયા ઘણા જોયા છો હો, પૈસાથી કોઈ સંબંધ ના થાય હો. આ લઈ જાઓ, હળો એકલો જે રસ્તા આવ્યા તે તાણે.
અને પૈસાથી કોઈ છોકરીઓ કે બૈરાઓ ખરીદાય ના. હા, તમારા મનમાં એમ હોય કે તમે પૈસા વાળા છો એટલે અમન ખરીદી લેતો
હા 18 વીઘા હોય કે હું તો કોઈ 37 વીઘા જમીન હોય બાપુજી, મારા એનાથી કોઈ મતલબ નહીં.
આવું
અને મારા હવે તો હમુરદું એ સંબંધ મને ગમત ના.
નોમ તો હું બદલી નાખું છું, પણ હું ગમું છું ક્યાં ને
નહીં ગમતા મને.
તમારું નામ શું છે?
એ તમારે શું લેવા દેવા?
કયો તો ખરા,
ભાઈ ના પાડી દીધું તમે?
એ વાઘુજી એ નોમનું મોમનું રવા દો અને તમે કોઈથી નીકળો માર ખાઓ.
શું નામ છે? ઈવન નામ, ઈવન નામ
આ નોમ હું ડુંગમ ગાલું છે ગવારથી નહીં તારી.
એટલે એવન જેવું જેવું એના લગતું હું એ નામ બદલી કાઢું આધાર કાર્ડ.
હોપડો માર ખાવો છે, માર ખા
એ શું મા પર
મા પ્રસાદ નહીં લેવા, હાલમાં બયા તૂટી જાય એટલું.
ગોળ ખવડાવ.
નીકળો અહીંથી. જો રૂપિયોથી આ સંબંધ કરવા કી છે, અમે સંબંધ કરવા લે અમે કોઈ વેચાઈ જઈએ રૂપિયાથી મારી બુનનું?
ના ના, એ ભાઈ એ વાઘુજી ખબર નહીં પડતી કે આપણે આવા માણસને લઈને ચમના જઈએ કોકના ઘેર.
તાણે કેવું પાછા આમ આમ કરે છે કે આમ તેમ ને તાણે
અને હોશિયારીમાંથી હાથ નતા કાઢતા, જાણે તો યુવો પાસે જ જાણે બધું હોય, પૈસો બતાવે.
તાણે જાબુ ને તો એવું કોઈ આપણા રૂપિયાથી કોઈ નહીં સંબંધ કરવાના.
હા વળી
આપણા તો સંસ્કારી માણસ હોય ને એવું જોવે. તાણે
કડવા માણસ આવા જ હોય, કડવા નામના માણસ ભાઈ.
વાત સાચી છે. મારો બનેવી હતો ને એ દારૂડિયો જ હતો કડવો, અને આ પાછો હે પાક હતો. આ હું પૂછું કોક દાડો પીવા તો જા ભાઈ જા, લમણો વાળે ને હવે નીકળે.
આવા તો ઓકો હેડ, આવો કઈ સીધો હેડીશ. જો પૈસા નતા ફેંકવાના, બાજી કમ્પ્લીટ બની જઈ હતી મારા ભાઈ. આ નોમનો ખાલી ઇશ્યુ હતો એ તો હું ઓમથી ઓમ કરીને મંત્રી નાખોત. તાણ અને બધી જગ્યાએ કોઈ પૈસા કોમ ના આવે ભાઈ, અમુક જગ્યાએ ઇજ્જત જોવે. મારા ભાઈ કડવા નોમ હતું તે નોમ તો કઈ બદલી નાખોત. તાણ
પકડ પકડ તના લે
અલ્યા હું કરું પૈસા, હું કરું પૈસા, આવા પૈસાથી બધી જગ્યાએ પૈસાનું કામ ચાલતો તો સારું જ હતું કે અમુક જગ્યાએ.
પકડ.
આ ગામમાં જ એક બીજી છે ડોશી, સારું છે,
જોઈ લે સુધી.
જોયેલું જ છે.
અરે આ વખત તો પૈસા નહીં કાઢે, તું મને બતાય.
લેટ હાવ ગમી જાય.
ગમી જાય.
ભૂરાભાઈ
ઓહો, ભૂરા ભાઈ, મારી માની છો પણ ભૂરા ભાઈ.
જે પૈસા ટિકિટ ચાલ દેજો મને.
કોણ છે? ઓહો, આગો ભાઈ, આવો.
આવો
મજા મહેમાન?
હા, મજા મજા.
શાંતિ સાકા
શાંતિ તો આ શાંતિ ભાઈ, જુઓ ને.
સાચું વાત. હા બ્રો, તઈ વાત કરી હતી કે મને પેલી કે તારા બુનને વરાવાનો છું
હા, બોલો ને. ઓહો ઓહો,
એટલે આ છોકરાને લાવ્યો છું. હાથ તો મિલા લે.
શીખવાડો તો ખબર પડે ને.
ના ના, માણસ તો સારો છે, કોઈ ચિંતા જેવું નહીં, બરોબર છે.
હા,
ચશ્મામાં એવું દેખાય છે કે કાયદેસર છે માણસ.
શાંતિ તો કીધું તો આ શાંતિ આવીને આવી કરે શાંતિ કયો તો પછી
કઈ શાંતિ નહીં, કોઈની શાંતિ નહીં. કૂતરો કઈ દીધું કાકા?
શી ખબર?
આ છે પટ્ટી મારી વધે.
હા, વાંધો ખરો, કૂતરો નહીં પાછો એકંદર. હા, ઓહો નથી ને.
હાય, આ વાઘુ મારી માની છો કે શિખર સેવું વતાવે છે મારો બેટો, સેવું વતાવે છે. પેલો એનો ભય સેવો હતો, કાળો મેચ ભટા જેવો, તો એની બૂન સેવી હશે મારી માની છો કે.
હું થયું લે?
હાય, બસ નહીં કરવું આપણે કોઈ ઓઢો રહું ને જાતે રોટલા કરવા પછી ચાલશે, મારો હગું નહીં કરું ભાઈ.
હું થયું? પણ હું થયું શેમ પણ?
ના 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 ના, મારી માની છોકન
હા, કોઈ નહીં ગમતું, નહીં ગમતું.
ના ના શકે, ના ના સર ના
નેકવા કર, નેકવા કર. હા, નાખ નાખ ના
અરે મારી માની છોકર, મારા મને કે સસમા કાળા છે કે આ માણસ કાળો દેખાતો, મેં તો સસમા કાઢીને જોઈને તોય મારી માની છોકર બળેલા કોલસા જેવો માણસ.
લે, એ તું જાણે નહીં યાર, તું ના પાડી ના હોકન.
હાગુ હાગુ જ નહીં તે આવું છે બતાવ્યો, નકરું ભંઠ કાળું ભંઠ તું હતું. આ અડધા લે
પકડ
અરે ગાચા એને થોડું ઘણું આલું, બીજું જોઈએ વધ જોજે.
યાર, જોઈએ.
મારી માની છોકર ના બાપા.